સચિન હોજીવાલા વિસ્તારમાં યાર્નના ખાતામાં લાગી આગ. હોજીવાલા વિસ્તારના રોડ નંબર બે ઉપર આવેલ જય નારાયણ ઇન્ડસ્ટ્રીમાં લાગી છે આગ. ડિંડોલી અને ભેસ્તાની એમ કુલ પાંચ જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. બે કલાકથી વધુનો સમય થઈ ગયો, આગ યથાવત છે. ફાયરના જવાનો આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. જોકે આ આગમાં હજી સુધી કોઈપણ પ્રકારની જાનહાનિ નથી.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, હોજીવાલા ઇન્ડસ્ટ્રી એરિયા છે, તેમાં જાગૃતિ પ્લાય કરીને કંપની આવેલા હતા. એના પ્લાયના બિઝનેસ છે. ત્યાં આગ જલીના આગ લાગેલા છે અને બે કલાક જેવા અ, સમય થયેલ છે. હાલમાં અ, હોજીવાલા ઇન્ડસ્ટ્રીના પોતાના ફાયર ટીમ અને કોર્પોરેશનના fire brigade and emergency team આવી ગયેલ છે અને આગ ઉપર કાબુ મેળવવાના અત્યારે અ, કામ ચાલુ છે. કોઈ અ, જાનહાનિના બનાવ બનેલ નથી અને પોલીસ સ્ટાફ સચિન અને બીજા પોલીસ અધિકારીઓ અને સ્ટાફ અત્યારે સ્થળ ઉપર હાજર છે.